બે મજૂર તો મળી ગયો આમ, મજૂર આમ વ્યવસ્થિત મળે એવું લાગે આમ. આ તો જો, આ તો એકી દાડા મારું બધું કામ પતાવી દે એવું કાઢી મજૂર ને.
હા, પતાઈ દે આ તો. પતી જાય કોમ તો.
હા, પતી જાય ને.
હવ હવ.
આવી ગયું આપડે હો.
ઓહો લાલભા, આ તો પકડી લાવ દે.
બોલો, આ બે લાયો ગામમાં મજૂર. અરે મારો મજૂર હતો ને યાર, હું થોડો બહાર ગયો હું, એટલે બીજો બે મજૂર હું તો કરતો જ પેલું કોમ પતાવવું પડશે યાર.
ત્યાં ખવડા બવડા રાખો, દોરો બોરો બાંધીને લઈને આવ્યા છે.
હા,
આ તો વિદેશી પટ્ટો કહેવાય.
વિદેશી પટ્ટો લાવ્યો મજૂર હે યાર.
ના હઈ ના જો, ધ્યાન રાખજો.
ના ના, એ તો ના જોઈએ.
આ કોમ મહિના તો પરી મેલી હોય એવું ને એવું, હું ના કારીગર વગર તો.
અરે યાર, તો એવું તો રહેવાનું યાર ભાઈ, અત્યારે સીઝન ચાલે હે મારા કડીઓની બધાની, તો ચોય મજૂર જ નહીં મળતો. તો ચો જશો આવી ગયો આ મજ્જો પડ્યો.
એટલે હા તો પણ જીમ માલ બનાવવાનો એમ તો કયો.
જો તો એ મજ્જો 25 ટોકન નાખો બરોબર.
25 ટોકર.
અને તો આ રહ્યો ને આપણા ધણી ઘેરથી એક થેલી સિમેન્ટ લાવી દો બરોબર.
એક થેલી.
હા, અને તમે કપચી નાખો 10 ટોકર હો ને.
10 ટોકર કપચી.
હા બરોબર,
હા હા,
બરોબર.
આવું ગામમાં જઈને હો ને.
હા હા, વાંધો નહીં. હા હા.
આના હું મસાલો બસાલો લેતા આવજો.
હા, મસાલો વિમલ ના બોલો જુબા કે શ્રી તમારે સિલ્વર.
ઓહો,
હા સિલ્વર અને મારી બીડીઓ.
લે જીતા, તું આ ટોકરમાં કપચી નાખ, હું બીજું લાવું ટોકર.
હા,
આ ખટકો રાખજે.
બે.
પાવડો એક જ છે, એક પાવડામાં તો બે કોમ હાનો થઈ. ઓ જીતા,
હું હ
આ પાવડો લેતો આય.
હું કોમ પાવડો તારે? હું કોમ પેલા કેતો મારે કપચી નાખવાની એ 10 ટોકર
અરે કોમ છે, આ મજ્જો બળો, પણ એક જ પાવડો. એ તે આ ઘર માલિક કે મોકલું છોડી. એ છોડી લે પાવડો.
મળ્યો જ ખરી પાવડો, બાકી પાવડો નહીં.
પણ હોદ્યો પણ મળ્યો નહીં. અને હું કહું, આમાં મારા પાસે એક પડ્યું છે, મારું તમે પોટલી પડી,
હું પડ્યું? ના, અહીંયા ના પીવાય છે.
એ ખબર નહીં પડે.
આપણે અહીંયા કોમ માટે આવીએ, ધંધો. હા, આપણો આવી એટલે અહીંયા ના પીવે ને છેટ પેટ ધોઈ જાય ને તો કાઠી મિલ છે, એના કરતા રહે ને.
પણ મારા તો પીધા વગર નહીં મેળ આવે.
આ તો એક કોમ કર,
પાવડો એ નહીં ઉચકાય આ તો આમ પેલા લથડીઓ ખવાહી.
આ તો એક કોમ કર, અહીંયા ના પીતો તો મોટા જઈને પીને આવતો રે ગાય ગા, બરોબર?
હા હા, તે કશો વાંધો નહીં, હું જઈને આવું.
હા, એટલે હું એક ટોકર તારું નાખી દઉં હો, પણ મારું નાખવું પડશે તાન.
હા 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 હા, નાખી દે તો.
अभी मजा आएगा ना भिड़ो।
ઓ જીતા,
હા,
તું એક સાઈડ બે જા, હું કોમ કરી દઉં, બધું પતાવી દઉં.
હું બધું પતાવી દઉં.
અરે હું માલ બનાવી દઉં, તું બે જા એક સાઈડ.
હું બેસી જાઉં?
હવ,
સારું તો હું તો બેસી જાઉં.
આ 2 મિનિટમાં માલ બની જાય.
2 મિનિટમાં બની જાય.
હવ,
સારું કહેવાય. એ ચો લે લે, આ પેલું આ તો પેલા કૂતરા નાખવાનું હાર્યું કચેરું હતું એ એવું.
પાણી, અરે પાણી લાવવા માટે
આ તો અમો લાવાય, આ ના લાવાય. એ હજી એકતું નહીં ને માલ બનાવી દઉં કે લે. એટલે હું કર્યું એ
પાણી ઢોળાઈ ગયું.
હું પાણી ઢોળાઈ ગયું. ના તો પાડી તી. આ બધું જોજે.
પાણી લાવવું તો પડે ને.
લા ઉપર હે તું બે, હું પાણી લઈ આલું, તું બે જે જા. એટલે પડ્યો લે અરે તો. એટલે હોશમાં હકા નહીં આ તો.
સ સ હું સ બધું એ મને
ઉભો રે ઉભો રે, હું હોશમાં હું નહીં, ઉભો થા કે લે, ઉભો થા. એટલે આ તો હમું તો પેલો થઈ ગયો. ઉઠ. લે હમણાં પેલો શેઠ આ બગર છે, ઉભો થાય ના ઉભો થાય.
આ પાણી વેડો આમાં.
તું પાણી બધું પી જો લે. આ પલળવા દે, ઉભો રે થોડી વાર બે. પેલા પેલું હરખું ઈટો બીટો ના. હજુ તો આમ લથર મથર લથર થઈ ગયું. હા અલે ઉભો થા કે ઉભો થા. હું આમ ભૂઈ જો હી ભૂઈ બે પાડા જેવો. લે હું કરું લે ઉપર તો પાડી ઉભો થા કે આમ. આ જે દેખાડો બધું બધું નાખું આમથી આમ ઉભો થા. આ જોજે તારો વેતો આમ બે હરખું બે બધું કોમ બગાડે આયેલું મોથ.
તું માલ ખોપી દે પેલા.
હું માલ ખોપી દે.
હા, હવે ટાઈમ મળ્યો જઈને કડીઓનું જોઈ લઉં પેલા, શું કરે ને શું નહીં.
એટલે એ ધંભા, એ હવે વાત તો
હા, શું થયું કયો?
કઈ કડિયા પકડી લાયા હતા?
એ આપો પેલા લાલભા આપણા પાડોશીમાં ગામમાં છે ને.
અરે લાલ ભણો ઠેકોણો નહીં.
હા.
કઈ મના કારીગરોનો ઠેકોણો નહીં.
હું વાત કરો યાર, શું થયું એવું તો?
તાર લાલભા આવ્યો હોરી મજૂરે કે ઓમ કરો ને તેમ કરો અને નાહી ગયો હતા, હજુ આવ્યો નહીં.
હા. હું વાત કરો?
હવે 2 કલાકથી તો બેહર્યા હતા અને એમાં એક તો પેલું શિખર ચોકી પેટલું હોય તે આખું બધું આરોટ આરોટ કરે હ.
હા. ના ઓલે એ તો અરે મારો બધું માલ બગાડ છે સિમેન્ટ ને બધું.
અમે એ તો તમારે જોવાનું છે, પકડી પકડી કોમ આલવા કારીગર, આવા કારીગર કોમ ના લાય, કાઢી મેલો.
ઓન તગરવા જ પડશે, હું જોઈ લઉં પેલા હું કરે એ રહ્યા. મારા કોતી ના હું વળી એક તો ઓહો હો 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 હો.
ઝાડકો બનાવજે.
હું આખો જ બનાવું.
આ જો તો ખરા તો ચો જલે લાલભા.
એ ગોમમાં જઈ
હું માં ફળિયો ખાવા જઈ રહ્યા ગમો અને આવું સા બધું આ વેપાર બધું હાજર હોય કણ.
પીયો.
અરે હું પીજો, ફોન કર ફોન કર બોલાવ્યો ને.
હું તો નહીં રાખતો ફોન બોન.
આ ધંધા ચાલે હોય કણ 12-12 વાગે તમે કણ હવે કોમ ચાલુ કરો ને આ પડી રહ્યો આવી રીતે.
અને આવી ગયો તો કચેરું પાવરો એનું તો.
કતેરું પાવરો કર્યા વાળા તું લાલભા બોલાય ને યાર, પેલા બોલાવી હતા જાતે જઈને વાતો કરી હતી.
તમે બોલાવો,
એટલે આ જોજે ઓને કાર્ડ હોય તે કાર્ડ હોય કન દારૂ બારૂ પી પીને હોય આવા નહીં હેડવાન કરો તમે બે જણા.
ઉભો થઈ શકતો તો આવા દો શેઠ ને.
તાન શેઠ ના બેટા લે આવા હોતું છે આવું યાર 12-12 વાગે. લે આનો તો ઠેકોણો જ નહીં.
લાજી તો હું બનાવ માર.
હું બનાવતો
આ તારા ટોકોનો ઠેકોણો તું હું મારે બનાવે?
હવારોનો મંડે હું બનાવું.
લે જીતા માલ તું બના.
એટલે એ તમારા મગજ થકા નહીં યાર.
લે શેઠ, અરે બોલો બોલો.
આવું સા બધું આ જોવો ને તમે
અલ્યા હું કરી લે જીત્યો ને?
આ મારી આવ્યો.
ધતિંગ કરવું હોય તમારું. હું એક તો 12 વાગે તમે કોમ ચાલુ કર્યું હોય કારણ એની મોય આવા પી પીને હેડે આવે. તમે તોય મજૂર લઈ લઈને આવો યાર આવો.
અલ્યા યાર મજૂર તો બધો મારા જોડી હારો હતો, પણ આ દિવસ પેલા બીજા ગોમમાં લાવ્યો મારો મજૂર દિવસ જો હું ગોમડા ઈવાના.
અલે ભાઈ ઉભો થાકે ને.
હું કોમ જો યાર જોવો આ જોજો તમે ઓમ કાઢો
યાર
મજા આયા.
હતી ને હવે કોમ કરવાનું કરો ફટાફટા પતાવો. તા નહીં તો પી આ પી પીને હેડે આવે તમારામાં ઠેકોણો નહીં, લઈને નાહી જો ગોમમાં.
અને આ ગોમમાં એ તો ઈવન મસાલા ને એવું લેવા જતો યાર હું.
હે 12 વાગે આવવાનું નહીં, મોય મસાલા ખરાવાના હોય ને એ તો 8 વાગે આવ્યું તો હોય કોઈ.
અલ્યા એ તો કોમ પતાવવાનું એટલે લાવા પડી યાર મજૂર આવો તો આવો
પણ આ જોજો ઓનો ટોગોનો ઠેકોણો નહીં પાવો તકેરો હાલ. અમે
તો માલ બનાવ.
એમાં કરીએ.
તમે પતાવણ કરો વેપાર.
હા પતાવીએ. આ 2-3 દાડા માર મજૂર આવ તો કરી વેઠી લ્યો, પછી હવે કાઢી મિલ લે.
હું પણ આવું હેઠવા ના આવે, મારું ઘર પડ્યું સાપરામાં રહી રહીને કંટાળ્યો. ખટકો રાખો થોડું,
માલ પર.
હા ખટકો રખાવું લે એ ઉતારે આળા ગોળા.
ખટકો રાખ્યો અને એને કાઢો કાઢો અહીંથી.
એ બકરી, આ પીધેલી બકરી, માલ મોકલ માલ મોકલ હેડ છોરી મોની અને જા
હા હમ.
ના પાડી હતી કે નહીં પીવું,
તે. હા હું ના, હા તું એ ભોટ ગયો હોય ને પીવરા.
પણ મને હું લે થોડો લેવો ઈમ કે.
હા, તે હવે પીધા વગર કોમ નહીં થતું હોય, તારા કોમ નહીં થતું હોય.
લે હું બનાવું.
જો લે
આમ એ નહીં કરવું, એ જીત્યો માલ બનાવવા તું જજે કે લેલો લેતો એમ બધો સામાન બાર કાઢ હેડ.
પીધા વગર ના થાય.
તાન
પીપીમાં જ ઈ કોમ કરવા આવે કે પીવા આવે હોય તો ખબર જ નહીં પડતી.
ના પાડી હતી.
હોત પર એટલે ઉભા થઈ જશે, લાવો 300 રૂપિયા અને તંબુરાની મધુરી મળે.
હાવ
કટકો રાખી માલ ખોપી દે હેડ.
કોપાઈ ગયો ને. જો અરે અરે ને
રેડી રેડી.
લે લેલું.
લે આવું લઈને આવ્યો તું.
લેલું.
હું લેલું?
લેલું
હનું લેલું આ? આ લેલું?
અરે આ લેલું હો.
લે આ તારું ભાનું ભાત રોધ, ભાત્યું છે, ભાત્યું ખીચડી કાઢવાનું.
ખીચડી ક્યાં ઢવાનું ઓલે?
તો મને તો આજ મળ્યું.
હું મન તો આજ મળ્યું.
આ જે મળ્યું એ બનાવો માં.
હું બનાવો માલ? લે મને શું કરવાનું?
હું આપું ટોકર.
લે લે હેડ તું અમે.
આમ થોડું પોણી બોણી બોણી સોટો તો ઉતરી જાય.
હા, આમ તો પાણી ભરતો આવી લે, પાણી ભરતો લે, લે પાણી ભરતો.
ઓહો
ઉભો રહે તું, ઉભો રહે, ઉભો રહે. જીત્યા આવીને ભરિયાલા તું માલ હાલ મને. તારા નહીં ખોપવું ન કે તું સિમેન્ટ એક બાજુ કરે, કપચી એક બાજુ કરે, પાણી એક બાજુ કરે.
એ બનાવો હું એ તો.
હું બનાવું?
કોરો જ આવતો ને પેલા તો.
હું કોરો આવા દઉં.
લ્યો સોટો પોણી સાઈડમાં લાવો.
ઉભા રહો, ઉભા રહો. આમ સાઈડમાં લાવો તો એ બધા જીતબા હું કહું એટલે સોટજો.
લાવો લેલું. આ રહ્યું હાલત ખરી પણ.
નહીં સોટજો.
ઓહો
ઉભા રહો, મને ટ્રાય મારવા દેજો.
હા
બરોબર નહીં સોટતું, આખું થો સોટો.
આ શું થવું કપાઈ ઓમ ઓમ
હોવે. હા, એમ એમ કરો, જીમ કઈ ઉતારો. ઉતરા કે નહીં?
ઓળખવું કરે લે મને.
ઓળખું.
હા જો હવે ઓમ થોડો ઉતર્યો.
હા, ઉભા રહો, ઉભા રહો, ઉતરી ઉતરી. રાધે રાધે ડો માલ ખોપાડો ને એટલે બધું ઉતરે, શાફ જેવું ઉતરી જશે.
હા
તો માલ ખોપીને આવજે તું.
માલ ખપવું.
લે
તારે નહીં ખોપવાનો હવે.
એ જીતે માલ આલી ને જે હું આઈ.
પેલા કોરો આવે છે ને પેલા નાખવા. ઉભો રે, થોડું થોડું લઈ જાય. લે લઈ જા. આનામાં એક લીધી હોત ને ઓને લઈને આવ્યો ખાલી ખોટો.
અરે આ ઓનું કરવાનું લે, આ માલ લઈ આવી સરખો. ઓને ઘેર તગરજી લે, ઘેર તગર ઓને. ખુલ્યો માલ મૂક ને ચો હરખું ઊભું તો રહેતું નહીં, માલ લઈ આવ્યું હોય અડિયો આવ્યો. બે પકડ હેડ, ઓ રંબો પકડ હેડ. અમાર ખો લેવલમાં પકડજે, નકર પાછળથી જીત કેમ બોલાઈને જ રાખું. પાવડો લઈને ઉભો જીત્યા ગયો.
હા આવું ભાળો.
આમ પકડવાનું.
તો તું હું લેવા તારે હેડ એવું ના આવડતું હતું એટલે એમ પકડવાનો.
અલે આમ સીધું પકડવાનો ઓમ આમ આવડતું નહીં, આ ઓમ નહીં આવડતું, ઓમ સીધું ઓમ રે.
એટલે હાલા જોર શીખર તું અહીં મજૂર મળે હો મને આવો.
આ લેવલ આવ્યું ને હવે.
હા
હું
અમાર લેવલ બરોબર.
બરોબર જીત્યા.
હા
એટલે પાણી તો લાવી લે.
અલે
હા
આ બીજો ચોલકથી માલ લઈને આવ્યો હોય યાર.
હા ત્યાંથી અહીં મોકલ્યો તનથી એ ને ત્યાં બદલતો.
ઓહો આ હું બનાવી મોકલ્યો હ.
હા લે પકડ રાખો. લા જીત્યા.
લેવો માલ.
હા વધુ
અરે આ ઓરંબો એમ પકડા, એમ પકડ, ખબર નહીં પડતી, એમ પકડાય ઓરંબો બરોબર.
બરોબર.
આ તો નેચર ઉપર દોરી પકડાય ખાલી.
એને શીખવાડ લે. હા
ઓરંબો તો ગરમ લટકાવે
અરે આ હારો ગોરો લે આવ્યો હો.
હમણાં.
હમણાં કે લેવલ આવે કમ્પ્લીટ.
જો હવે ઊંધું આડું અવળું કરે તો પાવડો મેલે.
ઈટે લાવીએ, એટલા છે એટલા બે આ ઈટો મીટો લાવવાનું કીધું તું તો એ કશું કર્યું નહીં, જે બે રખેલો હો.
હું બે હું એકલાય બધું માલ બનાવ્યો તાન.
હા
લે લે ઊભો થા કે નકર હમણાં ઉઠ.
લે ઘેર તકર લે, એને ઘેર તકર નતું.
આ જોજો ખાઈ ખાઈ પાડા જેવો થયો હ. બરોબર હે માલ તો
બરોબર હો, બરોબર હો. માર તું પકડ ને રંબો, એને ઘેર તકર જે મારા જીવને અમીને.
આમ જાય. અલે ઈટમ પર આ હા ના
ના પાડી હતી તોય.
આ જોજો ગોઠો ગોઠો વાળીને નાખી ગયો.
વેલા બીજી ટ્રેન.
બીજી એટલે ઉભા રહો.
વાહ વાહ વાહ, મારી ઈ તો લાવી દે ધર.
ઓ લાલભા, લાવ હું માલ ઈટ લગાવું હું.
હા, તું આવે પાછો? હા, તું લગાય.
હા, હું લગાવી દઉં.
અરે આ અરે
તમે આગળ પેલું એ કરો.
હું આગળ કરું.
अभी मजा आएगा ना भिड़ो।
પાઇપ તો લગાવી હતી તમારે.
એ લગાવા હે રે.
લગાવો ને, લ્યો તા.
વાહ, હું અંદરથી આ પેલી કરી આવું. ગીતા, લે લે માલ લાય.
હા. એ લાવ, ઉભા રહો.
જીતા, એટલે મેં અડધે રહેતો.
હા. અડધો લાવ બીજો.
લાલભા, હું કરું, તમે બેહો શાંતિ.
લે લે, ઉપર કોમનો બમ નહીં કરું મારતો.
તો મારે નહીં કરવું કોમ, હું તો આયેલો ઘેર.
હું ઘેર.
લે, હું થયું?
અરે મારો માલ લઈ લે યાર. એ કર્યો કમું કર્યો.
કરીએ તો તમે હો.
તને એ હું કરવા માલ લઈ લે મારો?
તમારે તો એ નેચે પડ્યો.
હું નેચે પડ્યો હો, તંબુરો નેચે પડ્યો મારા. એને કુ રાખો નહીં, મારા કોમે નહીં કરવું આ તાને.
તો હું એકલો કરું હોય?
હું એકલો કરું તને એને ખબર નહીં પડતી. પી પી હેડ હેડ હેડ. મારે નહીં કરવું કોમ ને બોમ, એટલે ધણી આવશે તો હું લેતો આવે બીજો મજૂર.
યાર, એવું ના હોય.
એટલે હું ના આવે, મારે કરવું જ નહીં.
તમારે મજૂરી આલ દેજો.
હા, એ મજૂરી લઈ લેજે ધણી જોડી.
હા. હા, તાન હું તો તારા બધો પાવડો ને બાવડો લઈ ઘેર જઉં. આ જોજે, આ માલ આટલો પર રવા દીધો. હેડ્યો તાન.